નમસ્કાર, Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, આજે ગૌરવની ક્ષણ છે, કારણ કે ભારતીય રાષ્ટ્રીય ગીત Vande Mataramના 150 વર્ષની પૂર્ણ થવાની જે ઐતિહાસિક ઘટના છે તેના આપણે સૌ સાક્ષી બની રહ્યા છીએ. Vande Mataram ગીતના 150મી જન્મ જયંતિ એટલે કે વર્ષગાંઠ જ્યારે દેશભરમાં ભવ્ય ઉજવણી થઈ રહી હોય ત્યારે તેના ઇતિહાસ તરફ નજર નાખીએ તો આવનારી પેઢીને કંઈક આપણે આપી શકીશું. આવનારી પેઢીને એ પણ આપણે જણાવવું પડશે કે આ ગીત જે હતું તેના રચનાકાર કોણ હતા અને સૌપ્રથમ ક્યારે ગવાયું હતું અને આઝાદીની ચળવળમાં આ ગીતનો કેટલો મોટો મહત્વનો ફાળો પણ છે. Mumbaisamachar તમામ પાસાઓ આપની સમક્ષ લઈને રજૂ થયું છે. જુઓ ઐતિહાસિક સફરની એક નજર Mumbaisamachar પર.
રાષ્ટ્રવાદનો વૈચારિક પાયો બન્યું Vande Mataram ગીત. Vande Mataram સૌપ્રથમ 1875માં બંગદર્શન મેગેઝિનમાં પ્રકાશિત થયું હતું. 1882માં તેને બંકિમચંદ્રની પ્રખ્યાત કૃતિ AnandMathaમાં સમાવવામાં આવ્યું. નવલકથામાં આ ગીત ભારત માતાની સેવાને પોતાનો ધર્મ માનતા સાધુઓ માટે પૂજાનું પ્રતીક હતું. કવિવર રવિન્દ્રનાથ ટાગોરે આ ગીતને સંગીત આપ્યું હતું અને 1896માં કોલકાતા કોંગ્રેસ અધિવેશનમાં તે જાહેરમાં ગવાયું હતું. 7 ઓગસ્ટ 1905ના રોજ બંગાળના વિભાજનનો વિરોધ કરવા માટે જ્યારે લોકો રસ્તા પર ઉતર્યા ત્યારે તેનો સૌપ્રથમ રાજકીય સૂત્ર તરીકે ઉપયોગ થયો હતો. બંકિમચંદ્ર ચટર્જી 1838થી 1894 સુધી Vande Mataram દ્વારા ભારતીય લોકોને શીખવ્યું કે માતૃભૂમિ સર્વોચ્ચ દેવી છે અને આ ગીત આધુનિક ભારતીય રાષ્ટ્રવાદનો વૈચારિક પાયો બન્યું. 1905ના સ્વદેશી ચળવળમાં આ ગીત સ્વતંત્રતાનું સૂત્ર બની ગયું હતું. કોલકાતાથી લાહોર સુધી લોકો Vande Mataramના નારા સાથે બ્રિટિશ શાસનને પડકારવા ઉતર્યા. જ્યારે બ્રિટિશ સરકારે શાળાઓ અને કોલેજોમાં આ ગીત પર પ્રતિબંધ મૂક્યો ત્યારે પણ વિદ્યાર્થીઓ ધરપકડ અને સજાના ડર વિના તેને ગાતા રહ્યા. ગીતની રચના અને ઇતિહાસ. Vande Mataramની રચના બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા સંસ્કૃત ભાષામાં કરવામાં આવી હતી. આ ગીતની રચના આશરે 1874ની આસપાસ થઈ હોવાનું માનવામાં આવે છે. આ ગીત સૌપ્રથમ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની પ્રખ્યાત નવલકથા AnandMathaમાં પ્રકાશિત થયું હતું. આ ગીતને સ્વરબદ્ધ કરવાનું શ્રેય યદુનાથ ભટ્ટાચાર્યને આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર સમગ્ર ભારતમાં Vande Mataramની 150મી વર્ષગાંઠની ભવ્ય ઉજવણી કરી રહી છે. દિલ્હીના ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ ખાતે રાષ્ટ્રીય સ્તરનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો.
7 નવેમ્બરે દેશભરમાં જિલ્લા અને તાલુકા સ્તરે ખાસ કાર્યક્રમો પણ યોજાયા. આ પ્રસંગે Vande Mataram પર આધારિત ટપાલ ટિકિટ, સ્મારક સિક્કો અને પ્રદર્શન પણ બહાર પાડવામાં આવ્યું. Vande Mataram ધરતી માતાને સલામ થીમ પર દેશભરમાં વૃક્ષારોપણ અને ભીંત ચિત્રો દ્વારા અભિયાન પણ ચલાવવામાં આવશે. આ અભિયાનનો ઉદ્દેશ નવી પેઢીને માતૃભૂમિની સેવા સંદેશ આપવાનો છે. Vande Mataram ગીત 150 વર્ષની ઐતિહાસિક સફર દરમિયાન ભારતીય લોકમાનસમાં ઊંડે સુધી વણાઈ ગયું છે. તે દેશભક્તિ, એકતા અને માતૃભૂમિ પ્રત્યેના શાશ્વત લગાવનું જીવંત ઉદાહરણ છે, જે આજે પણ ભારતીયોને એક સૂરમાં જોડે છે. આ ગીત ભારતીય સંસ્કૃતિ, નદીઓ, પર્વતો અને પ્રકૃતિ સાથેના ગહન આધ્યાત્મિક જોડાણને ઉજાગર કરે છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.